તો કેશોદની સમર્પણ હોસ્પિટલમાં દુર્ઘટના બની છે. લિફ્ટ તૂટી જતા ગોવિંદ ભેડા નામના એક વ્યક્તિનું મોત થયું છે. ઘટનામાં દર્દીના સંબંધી અને હોસ્પિટલ સ્ટાફના પાંચ લોકોને ઈજા પહોંચી છે. લિફ્ટ તૂટવાની ઘટના બાદ અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. તો જુનાગઢ કેશોદની આ ઘટના છે, જ્યાં સમર્પણ હોસ્પિટલમાં એક દુર્ઘટના થઈ છે. લિફ્ટ તૂટી પડી અને લિફ્ટ તૂટી જતા ગોવિંદ ભેડા નામના એક વ્યક્તિનું મોત થયું છે. ઘટનામાં દર્દીના સંબંધી અને હોસ્પિટલનો સ્ટાફ પણ ત્યાં એ લિફ્ટમાં હતો અને પાંચ લોકોને ઈજા પહોંચી છે. જ્યારે લિફ્ટ તૂટી એ ઘટના બાદ અફરાતફરીનો માહોલ હોસ્પિટલમાં જોવા મળ્યો હતો. તો આ મુદ્દે સંવાદદાતા બિપિન પંડ્યા ફોનલાઈન પર. બિપિન, કેશોદના સમર્પણ હોસ્પિટલમાં દુર્ઘટના, એક વ્યક્તિનું મોત, કેવી રીતે આ દુર્ઘટના બની?
જી અંકુર, ચોક્કસથી વાત કરીએ તો જે સમર્પણ સમર્પણ હોસ્પિટલ છે તે હોસ્પિટલની લિફ્ટ એકાએક તૂટી પડી હતી, તેમાં ચાર લોકોને ઈજા પહોંચી હતી. તેમને સિરિયસ ઈજાને કારણે તેમને હોસ્પિટલમાં ખસેડવા. બીજી વાત કરીએ તો હાલ જ થોડી વાર પહેલા જ સમાચાર મળેલ છે કે તેમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જ્યારે વાત કરીએ આ હોસ્પિટલની, તો હોસ્પિટલની જે બેદરકારી છે તે સામે આવી છે, કારણ કે આ જે લિફ્ટ હોય છે તે લિફ્ટનું અવારનવાર જે ચેકિંગ થવું જોઈએ, તેને ચેક થવું, તેનું મેન્ટેનન્સ થવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક હોસ્પિટલની બેદરકારીને કારણે આ લિફ્ટ જે છે તે તૂટી પડતા આ અકસ્માત સર્જાયો છે. જી.
જી બિલકુલ બિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.